તાલુકા કોળી પટેલ સંમેલન અને તાલુકા ભાજપ પ્રમુખ જયેશભાઈ પટેલની અધ્યક્ષતા તેમજ કામરેજ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ બળવંત પટેલ ચોર્યાસી ની મુખ્ય અતિથિ ઉપસ્થિતિમાં યોજાયો હતો કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય વિધિ

કાર બનાવી આગળ વધે તે માટે સમાજ અગ્રણી બળવંત કોઈ પણ કાર્યમાં આગળ વધવા સંગઠનની આવશ્યકતા અગ્રીમ સ્થાને હોવાની વાત કરી હક અને ફરજ માટે સંગઠન સમાજનું મહત્વ સમજાવ્યું હતું કાર્યક્રમને સફળ બનાવવા તાલુકા કોળી પટેલ સમાજના પ્રમુખ પ્રકાશ પટેલ ઉપપ્રમુખ જયેશ એચ પટેલ દિનેશ કે પટેલ ધર્મેશ પટેલ સહિત ખજાનચી તેમજ કમિટી મેમ્બરનો અમૂલ્ય ફાળો રહ્યો હતો આભાર વિધિ ઉપપ્રમુખ જયેશ એચ પટેલે કરી હતી

કે તેજસ્વી તાલ્લાને ઈનામિત્વના કાર્યક્રમ આપીને પ્રોત્સાહન કરી શિક્ષણ એ લોકો આગળ વધે એવા સમાજ દ્વારા પ્રયત્ન કરવા કરવામાં આવ્યા છે તો એ બદલ આ ગામેજ તાલુકા ખોડી પડેલ સંગઠનને બી હું આભાર માનું છું કે આવી જ રીતે સમાજને પ્રોત્સાહન કરીને એકત્રવ્યુક્ત કરીને સમાજ પણ સંગઠન બને અને સંગઠિત સમાજ દેશનો વિકાસ કરી શકે અને આજની દુનિયાની અંદર આજની વાસ્તવિકતા પ્રમાણે ભણતર એ બહુ મહત્વ નો વસ્તુ છે તો એ ભણતર ને મહત્વ માટે આ કામેર તાલુકાના નાના તાલુકાના બાવીસ ગામો જેટલા હોવા છતાં પણ એક અથક પ્રયત્ન કર્યો છે સમાજના માણસે એ બધા એમનો પણ આભાર છે અને આને જોઈને દરેક સમાજે પણ શીખવું પડશે કે ભણતર એ દુનિયાનું સૌથી મોટું જમા પાસું છે તો એ ભણતરને બહુ મહત્વ આપવાનો પ્રયત્ન કર્યો છે એ બદલ હું એમનો પણ આભાર માનું છું વડીલોનો બી આભાર માનું છું કે મોટી સંખ્યામાં સમાજના વડીલો માતા બહેનો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને ને સફળ બનાવ્યો છે અને તમે જોઈ શકો છો કે સમાજના ના ભાઈઓ બહેનો અનેરો ઉત્સાહ આનંદ જોવા મળી રહ્યો છે તો આ ટીમ તરફથી થી સૌનો આભાર માનું છું અસ્તુ તમારું નામ ભરવાનભાઈ મોરાભાઈ પટેલ આજે પૂરી પરસાણા ખાતે નાનકડા કોડી પડેલ સમાજ ગામડેજ તાલુકાના ટૂટી વાર્ષિક સંમેલન અને

મુકેશ પટેલનો રિપોર્ટ કામરેજ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે